ગૌતમેશ્વરથી નીકળી ગયા છે અને જાવી છે ખોડીયાર મંદિર. તો ત્યાં આપણને પરમિશન લગભગ તો ન મળે, પણ ભલે એટલી ટ્રાય કરશું પરમિશન લેવાની, તમને ડાયરેક્ટ ત્યાં દર્શન કરાવીએ. મિત્રો, અહીંયા જાવી તો છે આપણે ઝાળિયા બાજુથી, પણ રસ્તો જુઓ કેટલો ખરાબ છે. રસ્તો બહુ ખરાબ છે ને, તડકો એવો છે ને, બોલો, આખું મંદિર રખડી રખડીને થાકી ગયા. અત્યારે વાગી ગયા છે 1. સારું હાલો, મળીએ ડાયરેક્ટ ખોડીયાર મંદિર. હજે યાર રસ્તો સારો નથી થયો, હજે એમ નામ છે, જો ખાડા ખરબચડા વાળો. કાકા રોદા બધા કઈ જોતા નથી, ડાયરેક્ટ ઉડાડ્યા જાય છે. એ કે રોદા દેખાતા જ નથી. अब उसमें मेरी गलती क्या, उसको थोड़ा यार पंप नहीं दिखता तो। આ ડમ્ફર નો બમ્ફર નો અડી જાય, નકર કોઈ હાથ નહીં આવી. આવડે આ dumper.
A few moments later.
હા, આજે આવ્યું જ છે પાણી. તો મિત્રો, ખોડીયાર મંદિરમાં એન્ટ્રી થતા થતા બોરવેલ હાલતું તો જો પાણી મસ્ત આવ્યું છે, ઘણું આવ્યું, સારું આવ્યું. જો આજે અહીંયા વેડકા કર્યા. રોડના તો વખાણ કર્યા નથી થતા હો યાર, આમ જો. એક વટાણા કર્યા. એટલો ખરાબ ખરાબ રોડ છે, વાત પૂછોમાં, થાકી જાય, બેઠા બેઠા થાકી જાય. તો મિત્રો, ખોડીયાર મંદિર પહોંચી ગયા છે ને આપણા બ્લેક પાંડાને જો પાર્કિંગ કરી દીધું છે 2073. જાવી છે મંદિર તરફ. ધજાના દર્શન કરી લો મિત્રો.
અંદર તો કાંઈ દર્શન થયા નહીં, તમને કોઈને કરાવ્યું હોય તો નહીં, અમે તો કર્યા, મળ્યા પછી. સોરી મિત્રો, તમને માતાજીના દર્શન ન કરાય કે હવે જાવી છે પ્રસાદી લેવા.
તો આ છે ખોડીયાર મંદિરની પ્રસાદી, શાક, રોટલી, દાળ ભાત અને કળી. તો પ્રસાદી લઈને મળીએ નિરાતે.
ફાઇનલી મિત્રો, પ્રસાદી લઈ લીધી છે અને અહીંયા રખડવા જેવું તો ઘણું છે, પણ તડકો એવો છે ને તો કાંઈ જવાનું મન નથી થતું. એટલે અને કાકા કાઢે છે જો આપણો બ્લેક પાંડા. તો આપણે અહીંયા એક ભાઈની દુકાન છે, ડાયરેક્ટ ત્યાં મળીશું. હાલો, બને આ રહેજો, જોડાયા રહેજો. Smile please. આ છે આપણા ભાણિયાભાઈની દુકાન, યશભાઈ બુધેલિયા. ખોડીયાર મંદિર છે.
A few moments later.
તો મિત્રો, ખોડીયાર મંદિરેથી નીકળી ગયા છે, આવી છે ગરબા, કેમ કે સોરી યાર, શિવરી માતા નહીં થઈ, કેમ કે તડકો થઈ ગયો છે અને એક નાનું એવું બીજું કામ આવી ગયું, એટલે ડાયરેક્ટ જઈ છે ઘરે. હવે મળીએ, જોડાયા રહેજો. હજી આખો દી પડ્યો આપણે. અત્યારે વાગ્યા છે 2, 2:15. નોળિયો. આ છે ખોડીયાર મંદિરનો તળાવ. અત્યારે ખાલી છે ભાઈ, ચોમાસું નથી. હાલો, સોડા ઉભા રહ્યા છે એક જગ્યાએ, તો સોડા પી લઈએ. મિત્રો, બોવડી પહોંચ્યા છે અને અહીંયા રામાપીરનું મંદિર બહુ ફેમસ છે. તમને બહારથી ને બહારથી દર્શન કરાવીશ, દર્શન કરી લેજો. અંદર તો અમે નથી જવાના. રામાપીરનું મંદિર છે, કામ ચાલુ છે મંદિરનું, જોવો. એ રામાપીર બાપા, એ રામાપીર. તો ફાઇનલી મિત્રો, ઘરે પગી ગયા છે, હાથ પગ ધોઈ નાખ્યા છે, માથું બાથું વળી લીધું ને હવે જવું છે બાપા સીતારામની મઢીએ, આપણા અડ્ડે. અડ્ડે જાય વગર તો હાલે જ નહીં ને. અને ત્યાં જઈને એક રીલ શૂટ કરવાની છે. તમે મારા નામની આઈડી છે Ketan galani, ઇન્સ્ટામાં આપણું નામ એ જ છે, તો જઈને જરાક જોઈ લેજો. હમણાં લગભગ તો આજમાં જ આવી જશે વિડીયો, તો તમને કાલમાં મળશે, કેમ કે એડિટિંગ ને એવું બધું કરવું પડે એટલે એમાં તો વાર લાગે. વિડીયો ઉતારતા વાર ન લાગે ને એટલી તો એડિટિંગમાં વાર લાગે ખરેખર. તો સારું, જોડાયેલા રહેજો, મળ્યા પછી. તો મિત્રો, મઢીએ તો જવાનો ટાઈમ ન મળ્યો, કેમ કે મહેમાન આવી ગયા હતા, એટલે અત્યારે આપણે આવી ગયા છીએ મઢે. તો મઢે આવી ગયા છે અને આજ તમને મારો પપ્પા વાજા પેટી એક નંબર વગાડે, તમને એ સંભળાવવું જોજો. હમણાં આવે ને એટલે તમને મીટઅપ કરાવું, પહેલી વાર મારા પપ્પા હારે મળાવું. તો જો મારા પપ્પા આવી ગયા છે.
હાલો.
જાવા છે મારા પપ્પા. હું બાપા, કેમ હાલે?
બસ મોજે મોજ છે, ઠાકરની દયા છે.
તો વાંધો નહીં, હાલો જો તમને આજે આગળ મારા પપ્પા વાજા પેટી વગાડે ને એ સંભળાવું.
હાલો.
પાકડી પાકડી. તો જો વાજા પેટી લઈ લીધી છે. હમણાં જોજો ગાહે તેમ સાંભળજો ખાલી. ફાઇનલી મિત્રો, પપ્પાએ વાજા પેટી વગાડી લીધી છે. હવે આપણો વ્લોગ આજનો અહીંયા જ પૂરો કરવી. હાલો, જય ઠાકર, જય દ્વારકાધીશ.